શેવું જોર આવે છે, શેવું જોર આવે છે ગળાન તો. બૈરો છું તે આદમી છું, નકો કોઈ આદમી નહીં.
એ વાત કરે ને, એ વાત કરે ને. એ વાત નહીં કરવાની ખોટી.
કેમ નહીં કરવાની?
ના, એ વસ્તુ ખોટી નહીં.
અમે છીએ, તમે જીવો છો તાણા. એમને તો કોઈ તાઈ જીવોના મજૂરો જ કરવાના બસ સોટી રહું છે, બે ટાઈમ રોટલા ખાવા છું. કંટાળી જઈશું તમારાથી.
કોક મજૂર કર્યો હોય તો ના હારું તો મને કહે છે તમે પહાડ રહીને ભરાવરાવો.
તે ગવા મજૂર કરે તો હવે ઉસલા મેં મજૂર કરું? ના ના, તમારા વિશ્વાસે રહું ને તો આ ઉસલું એ પલળી જાય.
ખરું તે.
ના ના, સોમાવું આવી જાય.
હાલ હેડ ભર, હેડ ભર.
અને વેલા આયા હોત આ તડકાનું ઉસલું ભરાય મારા કે જો આ 9 વાગી જા કઈડો છે.
એ તું ભરજે છે, હું આવું, હું આવું છું મારે.
શી ડિસ્ટ્રિક્ટમાં ફરવા હેડે? હા,
તું ભર, બખાડા કરે ને ભર હેડ.
કંટાળો છે આદમીની.